નમસ્તે મિત્રો, આજે રાજકોટની અંદર મમતા સ્ટડ ફાર્મની અંદર આપણે આવેલા છીએ અને અત્યારે એક વિડીયોની અંદર તમને અશ્વોની સારવાર જે દાક્તરી કહેવાય છે એના વિશેની આ માહિતી મળશે. અને ડૉક્ટર સાહેબ ખાસ જામનગરથી આપણી વચ્ચે આવેલા છે, તો ચાલો એની સાથે વાતચીત કરી અને ઘોડી ચેક કરવાની જે આખી પ્રોસેસ છે એ હું તમને આમાં બતાવું છું. નમસ્તે સરજી, સ્વાગત છે તમારું વિડીયોની અંદર.
નમસ નમસ્તે.
આપનું નામ અને આપનો પરિચય આપો.
મારું નામ ડૉક્ટર પીયુષ ચિખલિયા છે. મેં એમબીએસસી ગાયનેકોલોજીમાં કરેલું છે. હાલ હું ઇક્વાઇન પ્રેક્ટિસ કરું છું. આપણે અહીંયા મમતા સ્ટડ ફાર્મમાં કવરિંગ માટે કોડીનારથી જે ઘોડી કવર કરવા આવી હતી એને મહિનો દિવસ થયો છે, તો એની પ્રેગ્નન્સી ચેકઅપ માટે અત્યારે આપણે પ્રેગ્નન્સી ચેકઅપ કરીએ છીએ.
તો ઘોડી માટે થઈને પહેલાં જ્યારે ચેક કરવામાં આવે ત્યારે ડામોણથી લઈ મૂંગો કે કાન પકડવાની રીત આખી છે એ તૈયાર છે. અને ઘોડો બતાવ્યો અને કેટલો સમય થયો છે? એક મહિના થયો છે અને એક મહિના પછી ચેકિંગની આખી આ પ્રોસેસ.
ઘોડી એક મહિનો સભર છે.
સબર છે, વાહ સરસ, માલિકને અભિનંદન.
હા,
પણ એ સર એ પ્રોસેસ એમ ખબર કેમ પડે એનું ગાભ જે છે ગર્ભ એ કેવડું બન્યું હોય એ?
ત્યારે એક મહિનાનો જે ગર્ભ હોય એ ટેનિસના બોલની સાઇઝનું હોય એના ગર્ભાશયમાં.
ઓકે,
એ તમે પાલ્પેટ કરો હાથેથી, એના માટે થોડીક મહેનત માંગી લે, એટલે તમને આઈડિયા આવે.
ટ્રીક કઈ રીતે ટૂંકમાં એ તો હવે ડૉક્ટરનો અભ્યાસ કરવો પડે તો આપને એ સૂઝબૂછ, કારણ કે અશ્વની અંદર ખૂબ ઓછા ડૉક્ટરો છે, તો આપને એ એના વિશે થોડી એક વાત જણાવો.
એના માટે તમારે એની જે મળમાર્ગ છે એમાંથી હાથ મૂકીને ચેક, એનું ગર્ભાશય જે છે કોથળી ગર્ભાશયની એ આખી ચેક કરવાની રહે. ગર્ભાશયની કોથળી આની થોડી અલગ હોય છે, ગાય ભેંસ જેવી નથી હોતી, એટલે થોડું ધ્યાન એ રાખવાનું રહે. અને જો ઘોડી સભર હોય મહિના દિવસની તો એનું જે ગર્ભ છે એ ટેનિસના બોલની સાઇઝનું તમને
બે મહિને કેવડું હોય
બે મહિને ટેનિસ ટેનિસના બોલથી મોટું, એટલે કે ઉંદર જેવા મોટા ઉંદર જેવડું થઈ ગયું હોય છે.
અને ત્રણ મહિને?
ત્રણ મહિને તો આખું ગર્ભાશય એનું ફૂટબોલના બોલની સાઇઝનું બની જાય છે. પછી પ્રોગ્રેસિવલી વધતું જાય છે. પાંચ મહિને પછી બચ્ચું એનું પેટની અંદર વયું જાય છે.
ઓકે, આ ઘોડીને પણ હવે આપણે ચેક કરવા જઈ રહ્યા છીએ. પરફેક્ટ રીતે ડામણ લગાડી જીગાભાઈ છે કરતા હરતા ધરતા.
બસ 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 બસ.
આ ઘોડીને દોરાયો કેટલો સમય થયો છે ઘોડો?
મહિનો.
આ ઘોડીને પણ મહિનો છે.
એક મહિના
આ ઘોડીને પણ કવર કરેલો છે પરમ પ્રતાપ. એ સામે દેખાય છે તમને ઘોડો, એ જ યોગીભાઈ ડોડિયાનું આ ફાર્મ, મમતા સ્ટડ ફાર્મ. અને આ ઘોડી ચેક થાય છે, મહિનો દિવસ છે ને આ વછેરો છે. ક્યાં ઘોડાનો છે જીગાભાઈ?
વોટર પાર્ક વાળા ઘોડા
શિવા શંકુ વોટર પાર્કની અંદર જે ઘોડો છે, મહિના દિવસનો થયો, મહિનાનો છે, પણ તમે જુઓ અદ્ભુત રીતે માણાની એલર્જી છે હજી.
શિવરાજ કે મંગાવો પેંડા.
<laughs> પેંડા આનાય ખાવાના છે. ચાલો, આ ઘોડી પણ કન્ફર્મ છે.
હા, પણ ઘોડી મહિનો દિવસ કન્ફર્મ છે,
વાહ, મહિનો દિવસ છે.
મહિનો દિવસ કન્ફર્મ.
ઓમ સામાન્ય રીતે કેટલા દિવસે ઘોડી ચેક કરી શકી?
જનરલી આમ ત્રણ મહિને ચેક કરવાની હોય ઘોડી, કેમ કે એમાં એવું થતું હોય કે મહિનો દિવસે કન્ફર્મ કરી લ્યો ઘોડી, સાઠ દિવસ સુધી ઘણી વખત ઘોડી બચ્ચું અંદર ને અંદર ઓગાળી જતી હોય છે, એની તમને બહાર નીકાળતી ના હોય એટલે ખબર ના પડે કે ઘોડી બચ્ચું ઓગાળી ગઈ છે કે ધ્રુવી ગઈ છે.
હા હા, બરોબર.
ત્રણ મહિને ચેક કરો તો બચ્ચું કાઢે તો ત્યારે ખબર પડે કે બચ્ચું નીકળ્યું. એટલે ત્રણ મહિને એકવાર કન્ફર્મ ચેક કરવી પડે પાછી ફરી વખત.
અને ઓછામાં ઓછા કેટલા દિવસે ચેક થાય?
ઓછામાં ઓછા સોનોગ્રાફી મશીન હોય તો પંદર સોળ દિવસે ચેક થઈ જાય છે.
ઓકે
હાથેથી ચેક કરવામાં મહિનો દિવસ બેટર રહે.
ઓકે. મિત્રો, આ ઘોડી તમે જે જોઈ રહ્યા છો, જીગાભાઈ આના વિશે માહિતી આપો.
આલિશાનનો શાનદાર શાનદારની ડાયરેક્ટ
અને આ બચ્ચું
પરમ પ્રતાપનું છે, આપણા ઘરના ઘોડાનું છે.
વાહ, કેવડું થયું?
આ બે મહિનાનું થયું.
બે મહિનો છે. જો તો વસાડા શરીર પોઈન્ટ. આને પણ ચેક કરવાનું છે. આને પણ ફરીથી આ ઘોડો રિપીટ કરવામાં આવ્યો છે, એ વિડીયોમાં બતાવીએ.
ચેક કરવાથી ઘોડાને કોઈ અંદર તકલીફ થાય એવું બને ક્યારે?
ના, હા, રફ તમે રફ હેન્ડ યુઝ કરો તો તકલીફ પડે, અંદર બ્લીડિંગ થાય તો ઘોડાને તકલીફ થાય,
અને એનાથી આજે
ડેથ પણ થઈ શકે ઘોડાની.
હા, એટલે આ ઘોડીની કે અંદર બચ્ચાની?
ઘોડીની અંદર બ્લીડિંગ થાય તો
ઓહો.
ઘણી વખત ખબર ના હોય ને હાથનો એમણે ઘોકો મારો, અંદર ઇન્ટેસ્ટાઇન રપ્ચર થઈ જાય તો ઘોડીની ડેથ થવાની શક્યતા રહે.
અને જે થાણ ઘોડીએ રાખી દીધું હોય એની અંદર કોઈ ઇસ્યુ આવે?
ના, ચેક કરવાથી એની અંદર કોઈ ઇસ્યુ ના આવે.
એનું જે આપણે દેશી ભાષામાં કોથળી કહી એ અંદાજિત કેટલી આમ મજબૂત જાડી હોય?
હમ
આમ સાંભળ્યું છે ત્યાં ત્યાં સુધી એરબેગ જ કહેવાય, એક
હા, આમાં કેવું છે કે બચ્ચું જે છે એની ફરતે આખું પાણીનું, બચ્ચાનું પાણી હોય આખું, એટલે આવરણ.
આવરણ હોય આખું.
એ તમે ઘોડીને થડકો આવે કે કોઈ પણ એક્સ વાય ઝેડ થાય તો એ બચ્ચા સુધી ના પહોંચવા દે, એ પાણી જે છે એ એબ્ઝોર્બ કરી લે. જાણે કેટલો દોઢક મહિનો થયો છે કે બે તારીખે કેટલી છે જોવો ને.
તો મિત્રો, અત્યારે આપણે હવેનો જે વિડીયો જોઈશું એ વિડીયોની અંદર vaccination કરવામાં આવી રહ્યું છે. અને આ શેના શેના ઇન્જેક્શન છે સર?
આપણે અત્યારે vaccination ધનુર એટલે કે ટીટી અને રેબિસ એટલે કે હડકવા, આ બે રોગ એવા છે કે જે એકવાર રોગ થઈ ગયા પછી એની કોઈ દવા નથી.
હા હા, બરોબર
એટલે એના માટે પ્રિવેન્ટિવ મેઝર્સ માટે આપણે vaccination કરીએ છીએ. ધનુરનું vaccination આપણે ઘોડામાં દર છ મહિને એક વખત કરવું જોઈએ અને હડકવાનું જે vaccination છે એ વર્ષે એક વખત.
બરોબર, હાજી,
આ રોગ એવા છે કે એકવાર થઈ ગયા પછી એની કોઈ દવા નથી. આ થયા એટલે તમારું કિંમતી જનાવર ખોવાનો વારો આવે. આ સિવાય vaccination આપણે સરારના vaccination પણ કરીએ છીએ ફાર્મ ઉપર. પછી થાઇલેરિયા માટે પ્રિવેન્ટિવ મેટર માટે પણ આપણે ઇન્જેક્શન આપીએ છીએ. ટાઈમલી ડીવોર્મિંગ, તો દર ત્રણ મહિને રોટેશન પ્રમાણે ડીવોર્મિંગ કરીએ, જેથી કરીને કોલિક છે, ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ છે, આપણે એલિમિનેટ કરી શકીએ.
ને બાકી સામાન્ય રીતે આ ઇન્જેક્શન કેટલા કેટલા સમયના અંતરે આપવા જોઈએ?
આપણે ધનુરનું ઇન્જેક્શન જે આપીએ છીએ એ દર છ મહિને એક વખત આપવું જોઈએ, અને હડકવાનું ઇન્જેક્શન છે એ દર વર્ષે.
હા,
સરાનું ઇન્જેક્શન છે આપણે પ્રી મોન્સૂનમાં જ્યારે માખીઓનો ઉપદ્રવ વધારે હોય, માખીથી મેઇનલી સરા ટ્રાન્સમિટ થાય, મતલબ ફેલાય, તો સરાનું ઇન્જેક્શન ત્યારે આપવાનું હોય.
ને સરા કયો રોગ આમ કહેવાય?
સરા એટલે આપણે એને ટ્રાઇપાનોઝોમા ઇવાન્સી કરીને થાય, એને ચક્રીનો રોગ આપણે ગુજરાતીમાં કહેવાય.
હા,
એના લીધે ઘોડી ગોળ ગોળ ચક્રી ફર્યા રાખે.
બરોબર.
એ પણ રોગ એક જીવલેણ રોગ છે ઘોડા માટે, એનાથી પણ ઘોડાનું ડેથ થઈ શકે.
તો ઘણા ઘોડા છે કે જે સાદી રીતે સામાન્ય રીતે ઇન્જેક્શન લગાવવા ન દે, ઘણા ડરતા હોય ના, એના માટે થઈને મૂંગો કેમ મારવો પડે. તો આમાં બાકી કોઈ નથી. બાકી આ વિદેશી આપણો જે હોય ને એટલે એ ભૂરિયા ઉમર હારે એમ કે આ ક્રૂરલેસ છે, તમે આને આટલી ક્રૂરતા શું કામ કરો? પણ હવે એને કોણ સમજાવે એના ઘોડાને આપણા ઘોડામાં ફેર ઘણો. તો સર બાકી વાત જણાવી દો, એટલે આપણે આ વિડીયોને અહીંયા આપણે અલ્પવિરામ આપીએ કે બાકી કઈ કઈ તકેદારી રાખવી જોઈએ
તકેદારીમાં તો ખાસ ડીવોર્મિંગ ટાઈમ ટુ ટાઈમ.
એના સિવાય.
એના સિવાય ઘણા લોકો બાલભોગ કે એ ખાવામાં આપતા હોય તો એ ના આપે,
હા,
એનાથી ઘણી વખત ઘોડાને લેમિનાઇટિસના પ્રશ્ન વધારે થતા હોય. બાકી તમે મિનરલનો બ્લોક મૂકી શકો છો, ખાણી મિનરલનો બ્લોક, જેથી કરીને ઘોડાને ચાઈટા રાખે તો મિનરલની ડેફિશિયન્સી ના થાય.
શેનો? હા હા, બરોબર. તો આ સાથે નાની એવી વાત સાથે અને આપને જે કંઈ પણ પ્રશ્ન હોય એ કોમેન્ટમાં તમે પૂછો, હું નહીં ડૉક્ટર સાહેબ જવાબ દેશે. અને એ જે રીતે ચાલવું જોઈએ vaccination લઈને આ બધું હોય તે રેગ્યુલર થાય એટલું વધારે સારું રહે. તો એ પ્રમાણે આપણે હજી પણ વધારે બીજા વિડીયોની અંદર મળીએ છીએ અને અલગ જ રીતે એ હું તમને બતાવીશ કે ઘોડાને બીજી કંઈ તકલીફ હોય. અને હવે ચોમાસાની સિઝન આવે છે એટલે ઘોડા માટે કોલિકની સિઝન કહેવાય. સૌથી વધુ ઘોડાને ત્યારે તકલીફ પડતી હોય છે, કોલિકને એવું થતું હોય છે. તો બસ ત્યારે મળીએ, ત્યાં સુધી બન્યા રહો વ્લોગની અંદર, વિડીયોની અંદર, અને આપને કેવી રીતે કેવું લાગી રહ્યું છે તે મને જણાવો. ધન્યવાદ. ભારત માતા કી જય.